સાબરકાંઠાના પ્રાંતિજમાં દેશી દારૂના અડ્ડા પર એસએમસીના દરોડા, ત્રણ ઝડપાયા, ચાર ફરાર, રૂપિયા એક પોઈન્ટ પંચાણું લાખનો મુદ્દામાલ જપ્ત. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના માવાની મુવાડી ગામે સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસી દ્વારા દેશી દારૂના અડ્ડા પર દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડામાં ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે ચાર ફરાર થઈ ગયા હતા. પોલીસે કુલ રૂપિયા એક પોઈન્ટ પંચાણું લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. એસએમસી ટીમને માવાની મુવાડી ગામના દેશી દારૂના ભટ્ટા ધમધમતા હોવાની બાતમી મળી હતી. આ બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા. સ્થળ ઉપરથી રૂપિયા એક પોઈન્ટ પંચાણું લાખથી વધુનો દેશી દારૂ, વોશ અને દારૂ બનાવવાનો સરસામાન મળી આવ્યો હતો. દરોડા દરમિયાન ઝડપાયેલા ત્રણ બુટલેગરોને સ્થાનિક પ્રાંતિજ પોલીસને સોંપવામાં આવ્યા હતા. ફરાર થયેલા ચાર આરોપી સહિત કુલ સાત વ્યક્તિઓ વિરુદ્ધ પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે આરોપી અને મુદ્દામાલનો કબજો લીધો છે. પકડાયેલા આરોપીઓમાં સિદ્ધરાજસિંહ જીદુસિંહ ઝાલા, અમરાપુર પ્રાંતિજ, પિન્ટુસિંહ શિવસિંહ ઝાલા, માવપુર પ્રાંતિજ અને લાલુસિંહ પૃથ્વીસિંહ ઝાલા, માવપુર પ્રાંતિજનો સમાવેશ થાય છે. ફરાર થયેલા આરોપીમાં મુખ્ય આરોપી ધર્મેન્દ્રસિંહ અમરસિંહ ઝાલા, માવપુર પ્રાંતિજ, ભાગીદાર મહેન્દ્રસિંહ સજનસિંહ ઝાલા, માવપુર પ્રાંતિજ, મોન્ટુસિંહ કોદરસિંહ ઝાલા, માવપુર પ્રાંતિજ અને બલદેવ ચૌહાણ, ટોટેડા તલોદનો સમાવેશ થાય છે. રિપોર્ટર હમીદ મંસૂરી, BN NEWS GUJARATI, સાબરકાંઠા.